bolo gao mata ki jai bharat mata ki jai jai shri ram jai shri ram gao mata ki jai gao mata ki jai aje kachna pooje santo sathe gao mata ne manwa wala gao mata ne pujwa wala sanataniyon આજે અમે ઉપવાસ ઉપર બેઠા છીએ અને અમારે ઉપવાસ ઉપર મુખ્ય હેતુ આ કલયુગ ની અંદર બીજો તો કઈ વિશેષ રહ્યો નથી પણ ગૌમાતા છે એ સતયુગમાં પણ દૂધ આપતી હતી અને કલયુગમાં પણ દૂધ આપે છે એ સતયુગમાં પણ દૂધ પાવે ને ઉછેર થઇ ને કળયુગમાં પણ દૂધ પાવે ઉછેરે છે તો ગૌ માતા દુખી છે આપ જોશો શેરે શેર હજારો ગાયો રખડી રહી છે હજારો ગાયોના એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે શેરે શેરે ગામ ગામ જોશો હજારો નંદી રખડી રહ્યા છે અમે સંત છીએ છીએ અમે સનાતની સનાતન અંદર ગૌ માતા નો બહુ મોટો સ્થાન છે પૂજનીય છે અને ગૌ માતા દુખી હોય તો અમે સનાતની સહન ના કરી શકીએ આગેવાનો સનાતનીઓ સરકાર સાથે વાતચીત કરવાના ઘણા બધા પ્રયાસો કર્યા કે ભાઈ અમારી માંગ છે કે ગુજરાત ને અંદર ગાય માતા ને રાજ્ય માતા નો દરજો મળવો જોઈએ સુ ગાય ને રાજ્ય માતા નો દરજે ની લાયક નથી અગર અમે પૂજીએ છે તો આ દેશ ને અંદર આ રાજ્ય ને અંદર 80 ટકા સમાજ ગાય ને પૂજવા વાળો છે સનાતની છે સુને અમે યોગ્ય સ્થાન ના આપી સકીએ શું અમારો ધર્મ નથી શું અમારો દાયિત્વ નથી આ દરેક સનાતની તો શું અમારી માંગણી ગેર ગેરવ્યાજબી છે શું અમે માંગ ન કરી શકીએ અને સરકાર શું દાયિત્વ નથી કે એ માંગને સ્વીકારે એટલે ઘણી બધી માંગણીઓ થઈ ઘણી બધી રજૂઆતો થઈ છે સાંભળવામાં નથી આવી આ છે અંદર અમે બધા સનાતનીઓ સંતો એ નકલ કર્યો છે કે લોકશાહી તરીકે આપણે માંગણી કરીએ એટલે આજે અમે બધા સંતો સનાતનીઓ જ્યાં સુધી ગૌ માતા ને સન્માન નહીં મળે અમે બધે નક્કી કર્યો ત્યાં સુધી ઉઠવાના નથી હું આપણા માધ્યમથી દરેક સનાતની અપીલ પણ કરું છું ਕਿਆ ਧਰਮ ਨੂੰ ਕੰਮ ਛੇ ਗਊ ਮਾਤਾ ਨੇ ਨਿਆਇ ਮੜਵੋ ਜੋਈਏ ਇਹ ਨਿਆਨ ਹੀ ਹੱਕਦਾਰ ਛੇ ਗਾਇ ਸਿਵਾ ਸਨਾਤਨ ਦੇ ਅੰਦਰ ਕੋਈ ਵੀ ਧਾਰਮਿਕ ਕਾਰਮ ਪੂਰਤ ਹਤੋ ਨਹੀਂ ਇਹ ਗਊ ਮਾਤਾ ਰੋ ghee ਹੋਏ ਦੁੱਧ ਹੋਏ ਕੋਈ ਵੀ ਸੁਭ ਕਾਰਜ ਕਰਵੋ ਹੋਏ માતા એને નિર્ણય લેવો પડે જાહેર કરવી પડે એટલા માટે હું બધા સણાતી અપીલ કરું છું કે મોટી સંખ્યામાં જોડાઈને આપણે

મોરબી અનેક જિલ્લાઓમાં આજે ગૌ માતા ને રાજ્ય માતા નો દરજ્જો મળવો જોઈએ અને સરકારને પણ આપણે માધ્યમથી અપીલ કરું છું કે જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતા નો દરજ્જો નહીં આપો ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠવાના लाटी